મમ્મી બે ladva લીધા. એ સંદીપ સંભારો નાખજે હો, હજી નાખજે.
થોડોક સંભારો
તો ભાઈ બક્કાનું કામ થાય છે. અરે કાળિયા, હા, એટલે બધા ક્યાં લઈ જશો? હે, ક્યાં લઈ જશો?
ઓલા ઢોલ વાળા ભાઈ દેવા જાવ.
તો વાંધો નહીં.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયો વ્લોગની અંદર. બધાને જય માતાજી, જય મોગલમાં. મસ્ત મજાના સાડા અગિયાર થઈ ગયા ને અમે મૂન મન તો ભાઈ રેડી થઈ ગયા. કમન તો કહેતા મન તો જો લિપસ્ટિક કરીને રેડી થઈ ગયા, બૂટા પહેર્યા ને જો નવા કપડાં પહેર્યા. કા નવા પહેર્યા? હં જો સાડા અગિયાર થઈ ગયા છે. અમારે છે ને લગ્ન છે ને તો જમવા જવાનું છે ત્યાં બધાને છે તો હજે વહી ગયા છે. ઘર ખાલી ખાલી, જમી તાળા મારી દીધી ને ઘર ખાલી ખાલી, કોઈ નથી. આમ ઉનાળો આવી ગયો હોય ને એવું લાગે, ટાઈમ જ નથી જતો. કામ તું હમણાં લગ્ન લગ્ન નકરા લગ્ન જ છે. ને મનતુબેન માને સારું છું છે. કા મનતું સારું છું ને? ત્યાં આવ્યું મને જો સારું થઈ ગયું છે. જો હવે સારું થઈ ગયું. પોદળો પડ્યો મેં ફળિયામાં પડ્યો ને તે વાગ્યું છે એમ કહે છે. કા એમ કહે છો ને? તો કોક આવે તો હતો હારા વાટે છે, ઘડીક બેઠા. મેં કીધું વિડીયો ચાલુ કરી દઉં, પછી ત્યાં તો આપણે મળશું જમવા બેસી ત્યાં બધા. હજી આમ માથું દુખે છે, શરદી સારી જ નથી થતી. કા મનતું નથી સારું થતું ને? મારા મનતુભાઈને તાવ આવી ગયો હતો રાતે. કા મનતું તાવ આવી ગયો હતો ને? હવે રાતે કેમ કર્યું? સાડા ત્રણનો જાગતો હતો, પછી કે ઘડીક કે દૂધ પીવા હાલ, પછી કે દવા લાવ્યા પપ્પા ને પી લીધી. કા પી લીધી, સારું થઈ જાય. કુલ ગુલ પી લીધું. એને દવા હોય ને તેમ કુલ ગુલ કરે તે પી લે. તે દવા પાઈ દીધી. ટીકડી ન પીવે, ટીકડી ખબર પડી જાય ઓગાળીએ ને કે. પછી તાવની બાટલી લીધી તો એ પાય છે મનતું ને. કા મનતું રાતે સાડા ત્રણનો જાગતો તો સાડા પાસે હું તો બોલો એ ત્યાં સુધી હું જાગી ને એ જાગ્યો. બે વાર હિસકે મિસકે તોય ન હું તો મારા અહીં હું અહીં બેઠો ને એમ કર્યા કર્યો. કાંઈ નહીં, હાલો ફેમિલી વાતો ખૂટશે નહીં, કન્ટિન્યુ રહેજો. કાર્તિક પીરસે છે, લાય થાળી. એ બાપા, એક જ એક જ એક જ.
રોટલીનું દોઢ આવી ગયું.
એ સંદીપ, સંભારો નાખજે હો, હજી નાખજે.
હાલો, તમારા પગમાં રોટલી આવી ગઈ,
આવી ગઈ.
રોટલી આવી ગઈ. હાલે, આ એટલું છે. તમારા પગમાં રોટલી આવી ગઈ.
ફેમિલી જો જમવા તો આવ્યા. જમવાનું શાક, રોટલી, પાપડ, સંભારો, ગાંઠિયા, દાળ ભાત અને આ બધા છે જો ઊભા. આ બધા જમે છે. અડધા જમી જમીને વહી ગયા, આ બધા બાકી હતા ને જા જમે કા અડધા ઉપર જમે, જમી જમી નવરા ને અડધા બેઠા. કા બધું જમ જો ફોટા પાડે છે. મમ્મી બે ladva લીધા, બે ડીકા, બે ladva ને ભાવે ને એટલે લીધા. કા
તો ભાઈ બક્કાનું કામ ખાય છે, જમવા બેઠા છે. આઠ વાગી ગયા છે તો આપણે જમવાનો વારો નથી આવ્યો. કાઉન્ટરે ઊભા હતા જો આ બધા. જો પ્રજલીભાઈ, શું કહેવા માંગો છો? ખાવાનો કરે વારો આવશે? હા, ખાવાનું કરે વારો આવશે? રોગમાં આવું ખરા કઈ બોલવું નથી. હા હા, એમ.
હા, ખબર નહીં ક્યારે આવે, બે વાગી જાય.
બાકી તો જો મયુરભાઈ ને બધા મોલકો જો. અરે કાળિયા, હા, એટલે બધા ક્યાં લઈ જશો?
હે, ઓલા ઢોલ વાળા ભાઈ દેવા જાવ છું.
ક્યાં લઈ જશો? તો વાંધો નહીં. તો ભાઈ મયુરભાઈ ને બધા કાઉન્ટરે ગોઠવાના છે. રોટલી ભાઈ ઓછી હો ભાઈ, ઓછી લઈ જાઓ રોટલી બોટલી. શું છે? ગાંઠિયા. બરોબર. જો લાડવો વાળે છે જો. અને ભાઈ એક આમે છે ને સાંડલા કરે છે આ બધું. હા લ્યો, આકાશભાઈ છે ને સાંડલા કરે છે. આપણો સાંડલા લખાઈ ગયો ભાઈ?
હા, લેજે મને, મને લેજે આમ.
હે, લખાઈ ગયો છે ને કમ્પ્લેટ? તો વાંધો નહીં. તો ભાઈ સાંડલાની બુક છે અને બધા જમવા બેઠા છે, બાયું બેઠા છે બધા જમવા. આ ભાઈ આપણે ઢોલી છે જો. હાલો ભાઈ, હવે આપણે જમવાની ક્યારે કરી નાખ્યું. તો ફેમિલી આપણે છે ને એક ખાસ વસ્તુ છે કે અનિલભાઈનો બર્થડે છે, તો શું કહેવાય વિશ કરે છે. જો કેક બેક લાવ્યા છે. અનિલભાઈ હેપી બર્થડે ભાઈ.
હાલો અશોકાના બધા કેમ ત્યાં બેસી ગયા? ઊભા કોઈ થતું નથી.
જો હવે શું કહેવાય કે
આ ઓગળી જાહે. હાથ કે દે અનિલ બધાને.
હેલો કા
હાલો,
અશોકદા
અનિલભાઈનો બર્થડે છે અને મંતુભાઈ અને બે કાપે છે. જો હાથ કરવા ગયા છે બધા. અને હા, હાલો ડિસ્કો કરવા.
કેક લાવ્યો છે, ડિસ્કો કરવા.
હા હા, ગૌતમ, તારે કેક લાવવાની હતી કે હવે તે લાવવાની છે ને?
હાલે હાલ તો ખરા ઘડી.
એને શું હતું?
રહેવા દેવાય તો ઘડી ફોટો ફોટો આવે.
આને છે ને ઘડીક વારમાં કાપી હોતે નાખી જો.
આપણે સાકુ હતી, સાકુ આવે નથી, સાકુથી
તું
આમ દા પપ્પાને દે બધાને.
ઓલી યારા વાળા એવા બે, એક આમનો યારો માર્યો છે ને એક ડાબી સાઈડ ને એક જમણી સાઈડ.
તું ચાલુ રાખ.
બા
લાય, હું કાપીને તને ખવડાવું ને તો તું હું કાપતો તો
આ હેઠે આવે યારા વાળી છે ઈ.
આ ઓગળી ગઈ.
કોણ કોણ બેઠું?
હાલે
એ તમે બેઠા છો ત્યારે હું હું બગડી ગયું.
બા, હવે રાજુકાન ખવરાય તું?
હાલે, તને બગાડ નાખો. હાલે, તને બગાડ નાખો.
ત્યારે હું કોણ બેઠું?
હાલે,
ખવરાય રાજુકાન? બા,
હે, નથી થતી એવું નહીં, ચીપ નહીં દબાવવાનું, બે નાખી નથી થાય.
મને શું છે?
હવે જા બા, જાવ.
દાદા બે પડખે પડખે ઉભા રહ્યો. દાદા આ બાજુ વહી જાઓ.
ભૈયા.
તો બહુ કરી આમ જો વિડીયો કોલ કરો છે તો બહુ અમારા
બે વહી જાવ બે. કાપ તો ખરી કે કાપેલું છે?
જોઈ જો, નકર ન થાય ને તો મને વિડીયો કોલ કરો, તમને કઈ રીતનું કરો.
હાલો હાલો,
હા
એને થોડી દેજો, ઉધરા આવે છે તો હા નહીં લેતા.
એ બર્થડે વાળો બીજો છે ને બગડવા વાળો બીજો, એમ કેમ છે આમાં?
હવે
એ હાલે.
હું જાઉં.
હા,
આગળ અનિલ ભાઈ નું મોઢું ભરી દેવાનું છે.
ભૈયા ભૈયા મામાન ભૈયા ને
મેડમ જાય છે તો ઉભે.
ઉભો રે, ઉભો રે, કાપવા તો
આવું
આ આ
દે.
આને કોઈ કેક નહીં ખબર તો ભૂલ ચૂકી.
ઓલો હાથ પકડો આ બાજુ.
કેમ?
એક તો નાકમાં આવી જાય, મતતું નથી.
હાલો હાલો, આન તો ભૈયા ને.